હાય ફ્રેન્ડ્સ, હું છું આપ સૌનો પ્રિય Nitesh machhi. મિત્રો, આજે ગામ ખરાવાડાથી ઓમ ટ્યુશન ક્લાસીસના બાળકો, એમના સાહેબ શ્રી ધર્મેન્દ્ર સાહેબ જેઓ બાળકોને લઈને નદીનાથ મહાદેવના પ્રાંગણ્યમાં જ્યારે બાળકોને આજે પિકનિક માટે લઈને આવ્યા છે, ત્યારે જેમના ટ્યુશન ક્લાસીસમાં આવવાથી બાળકોમાં શિક્ષણની સાથે સાથે સંસ્કાર, સમજણનો ઉદય થયો છે. ત્યારે આપણે આપણા બાળકોને રોજ સવારે ઉઠીને કહેતા હોઈએ છીએ કે તારી ટમટમકતી આંખોમાં મારે એક સ્વપ્ન ભરવું છે, તારી નવી ફૂટેલી પાંખોમાં મારે એક સ્વપ્ન ભરવું છે. ત્યારે આ તબક્કે હું ધર્મેન્દ્ર સાહેબ અને બાળકો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ રીતે બાળકોના જીવનમાં શિક્ષણની જ્યોત સદા પ્રજ્વલિત થાય. અને આ રીત આ તબક્કે હું ઓમ ટ્યુશનના સાહેબ શ્રી ધર્મેન્દ્ર સાહેબ અને ખરાવાડા ગામ વતી હું આપ આ તબક્કે ફરીવાર ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારે બાળકો પણ આ રીતે સતત એમના જીવનમાં પ્રગતિના સોપાન સર કરે એ જ પ્રાર્થના.